આજે આપણે બનાવવાના છીએ એકદમ ચીઝી યમી સોજીના ચીઝ બોલ, જે ખૂબ જ જલ્દીથી બની જાય છે, એકદમ ટેસ્ટી છે અને બનાવવામાં સમય પણ ખૂબ જ ઓછો લાગે છે અને નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. 1 કપ જેટલી સોજી લીધી છે. 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેટાને ઠંડા થઈ જાય એટલે ખમણી લેવાના. ખમણેલા બટેકા નાખ્યા પછી આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું. બાફેલા વટાણાને આપણે અધકચરા ક્રશ કરી લીધા છે. વટાણા ઓપ્શનલ છે, નાખવાથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. લીલા ધાણા નાખવાના, લાલ મરચાંનું પાવડર, હળદર પાવડર સાથે ચાટ મસાલો નાખી દેવાનો છે. હવે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે અહીં 2 મોટા ચમચા જેટલી દહીં લેવાની છે અને આ બધાને હાથની મદદથી સરખું મિક્સ કરી લેવાનું છે. ખૂબ જ ઓછા મસાલામાં અને ઘરમાં અવેલેબલ હોય તેવા ઇન્ગ્રેડિયન્ટથી આ બની જાય છે. હવે આપણે અહીં કોર્નફ્લોર લીધું છે, તો જેટલી આપણે સોજી લીધી હતી એટલું જ કોર્નફ્લોર લઈ લેવાનું છે અને બધાને મિક્સ કરી લોટ જેવું બાંધી લેવાનું. 5 મિનિટનો રેસ્ટ આપી દઈશું. હવે આપણે તેને 5 મિનિટનો રેસ્ટ આપ્યા પછી હાથને થોડું તેલની મદદથી ગ્રીસ કરી લઈશું અને નાના લીંબુ જેટલું આપણે લોટ લઈ લઈશું. બંને હાથોની વચ્ચે હથેળીની મદદથી દબાવી આ રીતે ચપટો શેપ આપી અને વચ્ચે આપણે ચીઝ ક્યુબમાંથી મેં નાના નાના ચોસલા બનાવી લીધા છે, તેને આપણે વચ્ચે રાખી અને આ રીતે ગોળા બનાવી દઈશું, ચીઝના બોલ બનાવી દઈશું. બધા જ બોલ્સને આપણે આ રીતે રેડી કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો બધા બોલ રેડી છે. હવે ફ્રાય કરી લઈશું. બોલ બનાવતી વખતે જ તમે તેલને ગરમ કરવા રાખી દો, એટલે જેવા બોલ બને એટલે આપણે ફ્રાય કરી લેવાનું છે. તો હવે આ રીતે તમે જોઈ શકો છો ચમચીની મદદથી આગળ પાછળ કરી અને બોલ્સ બધી સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે, એકદમ હાઈ ફ્લેમ પર ફ્રાય નથી કરવાના. તો એકસાથે જેટલા બોલ તમે ફ્રાય કરી શકતા હો તમારે પેનમાં નાખી દેવાના છે. હવે તમે જોઈ શકો છો બધી જ સાઈડથી બોલ એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે, ખૂબ સરસ રીતે તળાઈ ગયા છે. તો આ જે રેસીપી છે તે તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. સાંજે ચા સાથે કે ઘરે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે પણ આ સોજીના ચીઝ બોલ ખૂબ જ ટેસ્ટી લાગે છે. લીલી ચટણી, ટોમેટો કેચઅપ કે ખાટી મીઠી આંબલીની ચટણી સાથે સર્વ કરો અને આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો. તો આજે જ ટ્રાય કરો રેસીપી. હવે આપણે મળીએ આગલા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. Thank you.